નાણામંત્રી નિર્મલા સીતારામને જીએસટીમાં ફેરફારોની જાહેરાત કરી છે. હવે બાર ટકા અને અઠ્યાવીસના સ્લેબ નાબૂદ કરવામાં આવ્યા છે અને તેના બદલે પાંચ ટકા અને અઢાર ટકા લાગુ કરાયું છે. નવા ફેરફારો બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. ભારતમાં એક જુલાઈ બે હજાર સત્તરના રોજ GST લાગુ કરવામાં આવ્યું. તેનો અમલ તેના પાછળના ઘણા કારણો આપવામાં આવ્યા છે. એવો દાવો કરવામાં આવ્યો હતો કે આનાથી ફુગાવાનો બોજ ઓછો થશે, કર વસૂલાત વધશે, કર ચોરી પર કાબુ આવશે, દેશનો જીડીપી વધશે. GST કાઉન્સિલ કર ચોરી રોકવાના પ્રયાસોમાં રોકાયેલું પણ છે. ભારતમાં GST ભલે બે હજાર સત્તરમાં લાગુ કરવામાં આવ્યું હોય, પરંતુ આ સિસ્ટમ વિશ્વના ઘણા દેશોમાં પહેલેથી જ અમલમાં હતી. આજે આ જ વિષય પર વધુ જાણવાની કોશિશ કરીશું કે કયા દેશમાં આ સિસ્ટમ પહેલેથી અમલમાં હતી. એકોતેર વર્ષ પહેલા GST દર લાગુ કરનાર ફ્રાન્સ પહેલો હતો. ફ્રાન્સ GST લાગુ કરનાર વિશ્વનો પ્રથમ દેશ હતો. ઓગણીસો ચોપનમાં અહીં GST લાગુ કરવામાં આવ્યો. આ પછી વિશ્વના ઘણા દેશોએ GST અને વેટ બંને પર લાગુ કર્યા. કેટલાક દેશોમાં બેવડું GST મોડલ પણ છે, જેમ કે ભારત. ફ્રાન્સે આમ કરવા પાછળનું કારણ આપ્યું. ફ્રાન્સ જટિલ કર પ્રણાલીને સરળ બનાવવા માંગતું હતું. તે સમયે ફ્રાન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને પ્રાદેશિક સ્તરે ઘણા પરોક્ષ કર લાદવામાં આવ્યા હતા. સરળ ભાષામાં કહીએ તો ફ્રાન્સની કર પ્રણાલી ખૂબ જ જટિલ અને વેરવિખેર હતી. આનાથી વ્યવસાય પર બોજ વધ્યો અને કર ચોરીની શક્યતાઓ વધુ હતી. ફ્રાન્સે તેમાં સુધારો કર્યો અને એક જ કર પ્રણાલી બનાવી. હવે એ જાણીએ કે ક્યાં અને કેવા પ્રકારના GST હતા. ન્યૂઝીલેન્ડથી શરૂઆત કરીએ. ન્યૂઝીલેન્ડમાં GST ઓગણીસો છ્યાસીમાં લાગુ કરવામાં આવ્યો. જુલાઈ ઓગણીસો નેવ્યાસીથી સપ્ટેમ્બર બે હજાર દસ સુધી GST બાર પોઈન્ટ પાંચ ટકાના દરે વસૂલવામાં આવતો હતો અને તે પહેલા દસ ટકા હતો. પાછળથી આ દર વધારીને પંદર ટકા કરવામાં આવ્યો. GST કુલ કરવેરાનો એકત્રીસ પોઈન્ટ ચાર ટકા એકત્રિત કરે છે. કેનેડા GST જાન્યુઆરી ઓગણીસો એકાણુંમાં લાગુ કરવામાં આવ્યો હતો. આ સિસ્ટમ હેઠળ ફેડરલ અને પ્રાંતીય સરકારો બંને મોટાભાગની વસ્તુઓ અને સેવાઓ પર કર વસૂલ કરે છે. ફેડરલ GST, જેનો નિશ્ચિત દર પાંચ ટકા છે, તે સમગ્ર દેશમાં લાગુ પડે છે, જ્યારે પ્રાંતો પ્રાંતીય વેચાણ કર એટલે કે પીએસટી વસૂલ કરે છે, જે છ ટકાથી લઈને સાત ટકાની વચ્ચે હોય છે. કેટલીક વસ્તુઓ જેમ કે સામાન્ય કરિયાણું, પ્રિસ્ક્રિપ્શન દવાઓ અને નિકાસ શૂન્ય રેટેડ છે. ત્રીસ હજાર કેનેડિયન ડોલરથી વધુ વાર્ષિક ટર્નઓવર ધરાવતા વ્યવસાયોએ GST માટે નોંધણી કરાવવી ફરજિયાત છે. ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયામાં તેનો અમલ બે હજારમાં થયો હતો અને તેનો વર્તમાન કર દર દસ ટકા છે. ઘણી સ્થાનિક વપરાશની વસ્તુઓ છે જેના પર કર લાદવામાં આવતો નથી, જેમ કે ખોરાક, આરોગ્ય સેવાઓ અને શિક્ષણ. સરકારી ફરજો અને ફી પણ કરમુક્ત છે, કારણ કે તે પહેલાથી જ કર લાદવામાં આવી રહ્યો છે. માલદીવ્સમાં ઓક્ટોબર બે હજાર અગિયારમાં GST લાગુ કરવામાં આવ્યું. કેટલીક વસ્તુઓ સિવાય મોટાભાગની વસ્તુઓ અને સેવાઓ પર આઠ ટકાનો પ્રમાણભૂત દર લાગુ કરવામાં આવે છે. જો તમારા વાર્ષિક કરપાત્ર પુરવઠા બાર મહિનાના સમયગાળામાં માલદીવ્સ ચલણ એક મિલિયનથી વધુ હોય તો તમારે કર માટે નોંધણી કરાવવી આવશ્યક છે. પાપુઆ ન્યૂગિનીમાં GST દર દસ ટકા છે અને તે મોટાભાગની વસ્તુઓ અને સેવાઓ પર લાગુ પડે છે. જો કે નિકાસ કરવામાં આવતી વસ્તુઓ અને સેવાઓ પર GST લાગુ પડતો નથી. તબીબી, શૈક્ષણિક અને નાણાકીય સેવાઓ સતત ચોક્કસ વસ્તુઓ અને સેવાઓનો પુરવઠો મુક્ત છે. કોઈ પણ વ્યવસાય અથવા તો વ્યક્તિ જેનું વાર્ષિક ટર્નઓવર બે લાખ પચાસ હજાર કેએનથી વધુ છે, તેને GST માટે નોંધણી કરાવવી આવશ્યક છે. જે વ્યવસાયોનું વાર્ષિક ટર્નઓવર આ મર્યાદા કરતાં ઓછું છે, તે સ્વૈચ્છિક ધોરણે GST માટે નોંધણી કરાવી શકે છે.